જય માતાજી મિત્રો, આજકાલમાં સોશિયલ મીડિયામાં ખજૂરભાઈ અને કીર્તિ પટેલ ખૂબ વાયરલ થઈ રહ્યા છે કે આપણા ભગવાન એટલે ખજૂરભાઈ. એ શું જવાબ આપ્યો છે કીર્તિબેનને એ તમે આ વિડીયામાં જોતા રહેજો. અને શું તમને વિડીયો ગમે તો આ વિડીયોને જેટલો બને એટલો શેર કરજો. ચલો ખજૂરભાઈને સપોર્ટ કરો છો એટલે પણ મને પણ સપોર્ટ કરજો. જય માતાજી. આ વિડીયોમાં બન્યા રહો, વિડીયો જોવા જેવો છે. આ વિડીયો ગમે તો લાઈક, શેર, સપોર્ટ કરજો. જય માતાજી.
કોઈ એક સંડાસ નથી બનાવીને દેતું, પણ લોકો માટે તોડું છું એટલે લોકોને આજે પેટમાં દુખે છે. પણ તમે ગમે ઈ તો ખજૂર ગુજરાતની અંદર છે અને તન મન અને ધનથી ગરીબોની સેવા કરશે. તમારથી થાય કરી લેજો. અને આજે જે તમે આવ્યા છો ને, આ કોઈ ખરીદીને નથી આવ્યા, તમને રૂપિયા નથી આપ્યા. કારણ કે કોની સામે બોલવું, ક્યાં બોલવું, આ તમારી વચ્ચે આજે આવ્યો છું. તમે મને જે પણ સવાલ પૂછશો એનો હું તમને જવાબ આપીશ. પણ ગુજરાતની અંદર એવા કોઈ લુખ્ખાઓને જવાબ નથી દેવાના આપણે, કારણ કે મારું જીવન આ તમામ જેટલા ગુજરાતના લોકો છે તમામને કહું છું કે મારું જીવન લોટથી જીવું છું. તો ખાસ કે આ સાંભળો, એવા ખંડણી ખોરોને કહેવાનું કે આ ખજૂરનું ગુજરાત છે અને તમારથી થાય ઉખાડી લેજો. જ્યાં સુધી ખજૂરભાઈ આપણો સત્ય અને જાણવા જેવી વાત ક્યારેય કોઈ વસ્તુ છુપાવી નથી. એટલે તમને કહેવા આવ્યો છું ખાસ ગાંડી ગીરની અંદર ખજૂરભાઈ સેવા કરતા હતા ત્યાં સુધી હારા લાગતા હતા. ખજૂરભાઈ કોમેડીમાં હતા ત્યાં સુધી હારા લાગતા હતા.
100%, 100%.
ખજૂરભાઈ તેલના ધંધામાં આવ્યા.
ખજૂરભાઈ 100% વાત સાચી.
પેટમાં દુખવા મળ્યું. સાંભળો.
ઘર થઈ જાય જલ્દી, હો વાતની એક વાત. હુપ હુપ. અહીંયા બધા ખબર નહીં હુપ હુપ જ બોલે. અહીંયા હું આવું ને એટલે મારા મગજમાં પોતે હવે મને કેસેટ ચોટી ગઈ છે, હુપ.
હમણાં ઇન્સ્ટાગ્રામમાં એક કૂતરી બહુ જ હડકાઈ થઈ, કારણ કે બધાને સોટવા જ દોડે છે. પણ મને લાગે છે કે આની માનસિકતા ફૂલ ઘટી ગઈ છે, એને દવાખાનાની જરૂર છે. એને લઈ આવો આપણા ગીર સોમનાથમાં, આપણે પોપટમાં એને ફ્રીમાં સારવાર.
તારે બારડોલીથી બધેથી લીગલી કરશે. હું તો તને નહીં મેલું, નહીં મેલું ને નહીં મેલું, યાદ રાખજે. અને હવે તને કોઈ પટેલ સમાજમાંથી દાની ન. અને એમ જો ભાઈ, અમુક અમુક ઓલા પટેલો પાસે તું વિડીયો જઈને બનાવે ને એનાથી મને ફેર ન પડે. કેમ કે એ જો પટેલની છોકરીની વેદના, પટેલે પટેલની દીકરીને જો શબ્દ ન સમજી શકતા હોય તો એ મારો પટેલ નકામો. બાકી પટેલ સમાજ મને સમજે છે અને ખબર છે હવે.